Rajkot માં જાહેરમાં આતંક મચાવનાર મહંતના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે વાગુદડ ગામે શ્રીનાથજીની મઢીના મહંત ફરી એક વખત વિવાદમાં ફસાયા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વાગુદડ ખાતે આવેલા આશ્રમમાં ગાંજાના છોડ વાવવામાં આવ્યા છે. તેમજ લોકોએ આક્ષેપ કર્યો છે કે આશ્રમ ખરાબાની જગ્યામાં ઊભો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે એસઓજીએ તપાસ હાથ ધરી છે. આ મામલે વડવાજડી ગામના સરપંચનું નિવેદન સામે આવ્યું કે આ મહંત અહીં અઢી ત્રણ વર્ષથી રહે છે અને આ સાથે તેમને વડવાજડી ગામના ખરાબમાં આશ્રમ ઊભું કરી નાખ્યું છે. મામલતદાર અને પોલીસને સમગ્ર મામલે જાણ કરવામાં આવી છે. તેમજ મહંત દોરા ધાગા કરી જોવાનું પણ કામ કરતા હોવાનું સામે આવ્યું છે.
આગળમાં જોતા સાહેબ, અહીંયા આ આશ્રમ બાપુએ કર્યો છે, અઢી ત્રણ વર્ષ થયા. એમનું મેં ટીવીમાં આર્ટિકલ જોયું હતું, અઢી વર્ષ થયા એ રહે છે, પણ હમણાં બે ત્રણ દિવસ પહેલા રોડ ઉપર એને કંઈક ધૂમ મચાવી હતી, થોડીક બબાલ થઈ હતી અને અહીંયા બધા તપાસ કરતા અંદર ગાંજાના બે છોડ મળી આવેલા છે.
આ જે આશ્રમ છે આ સરકારી જમીન ઉપર છે કે?
આ આશ્રમ છે એ વડવાજડીનો ખરાબો છે અને આમાં મામલતદાર સાહેબને જાણ કરી છે, કલેક્ટર સાહેબને પણ આપણે જાણ કરી દેશું, એ એમના અંડરમાં આવે છે.
એ પ્રવૃત્તિ શું છે સાધુની?
સાધુની પ્રવૃત્તિ સાહેબ, આ પહેલા છે ને એ પૂજા પાઠ કરતા, મેલડી માના માતાજીનું મંદિર છે એટલે, અને પછી એમને એક રૂમ બનાવી હતી અને આગળમાં એ ભક્તો અહીંયા આવે એના માટે એ દોરા ધાગા ને દાણા જોતા.